ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ shreemad bhagvad geeta અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક અડતાળીસમો. વિશ્વરૂપ દર્શનને માટે ભગવાનની કૃપા સિવાય બીજું કોઈ સાધન નથી. આ વાતનું આ શ્લોકમાં ભગવાન વિશેષતાથી વર્ણન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાન ઉવાચ ન વેદયજ્ઞાધ્યયનૈર્ન દાનૈર્ન ચ ક્રિયાભિર્ન તપોભિરુગ્રૈઃ એવં રૂપઃ શક્યઃ નૃલોકે દ્રષ્ટું ત્વદન્યેન કુરુ પ્રવીર. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. કુરુ પ્રવીર એટલે હે કુરુશ્રેષ્ઠ, નૃલોકે મનુષ્યલોકમાં, એવં રૂપ આવા પ્રકારના વિશ્વરૂપવાળો, અહમ એટલે હું, ન વેદ યજ્ઞ ધ્યાયનેહ ન વેદોના અધ્યયનથી, ન યજ્ઞોના અનુષ્ઠાનથી, ન શાસ્ત્રોના અધ્યયનથી, દાનેહ એટલે દાનથી, ન એટલે ન, ઉગ્રેહી એટલે કઠોર, તપોભીહી એટલે તપથી, ચ એટલે અને, ક્રિયાભીહી માત્ર ક્રિયાઓથી, ત્વદન્યેન તારા સિવાય બીજા કોઈને, દ્રષ્ટુમ એટલે દેખાય, શક્ય શકું છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર. કેમ કહે છે ભગવાન અર્જુનને કુરુવંશીઓમાં શ્રેષ્ઠ? તો કહે છે કે કુરુવંશીઓમાં ભગવાન દ્વારા ઉપદેશ સાંભળવાની, ભગવાનના રૂપને જોવાની અને જાણવાની અર્જુનની જિજ્ઞાસા થઈ, તો આ કુરુવંશીઓમાં અર્જુન જ શ્રેષ્ઠ છે. એમ ભગવાનને જોવાની અને જાણવાની ઈચ્છા થવી એ જ વાસ્તવમાં મનુષ્યની શ્રેષ્ઠ શ્રેષ્ઠતા છે એમ ભગવાન અર્જુનને કહે છે. આથી અર્જુનને ભગવાને કુરુપ્રવીર એમ સંબોધન કર્યું છે. ભગવાન કહે છે, મનુષ્ય લોકમાં આવો વિશ્વધારી હું તારા સિવાય બીજા કોઈનાથી ન તો વેદ અને યજ્ઞોના અધ્યયનથી જોઈ શકાઉં છું, ન દાનથી જોઈ શકાઉં છું, ન શાસ્ત્ર વિહિત કર્મોથી જોઈ શકાઉં છું કે ન આકરા તપોથી જોઈ શકાઉં છું. ભગવાન કહે છે કે મોટા મોટા યજ્ઞો કરવામાં આવે, વેદોનું અધ્યયન કરવામાં આવે, યજ્ઞોનું વિધિવત અનુષ્ઠાન કરવામાં આવે, આવી કઠોર તપસ્યાઓ કરવા છતાં પણ હું પ્રસન્ન થાઉં એમ નથી. તીર્થ, વ્રત વગેરે જે પણ કર્મો તમે કરો છો એ બધા જ કર્મો દ્વારા વિશ્વરૂપનું દર્શન શક્ય નથી.
આપણે જેટલા પણ કર્મો કરીએ છીએ તેનો આરંભ હોય છે અને અંત હોય છે. આથી એ કર્મોથી જે ફળ મળે છે ને તે પણ આદિને અંતવાળું જ હોય છે. આથી આવા આપણા કર્મોથી ભગવાનના અનંત, અસીમ, અવ્યય અને દિવ્ય રૂપના દર્શન કેવી રીતે થઈ શકે? આવા વિલક્ષણ વિરાટ સ્વરૂપના દર્શન માટે તો ભગવાનની કૃપા જ જોઈએ, તો જ આવા દર્શન થઈ શકે છે. આથી ભગવાન અર્જુનને કહે છે કે તું ગમે તેવા સારા સારા કર્મો કર, શુભ કર્મો કર, તપશ્ચર્યા કર ભારેમાં ભારે, તો પણ એમાં સામર્થ્ય નથી કે મારા આ વિરાટ સ્વરૂપના દર્શન કરાવે. એ તો બસ ભગવાનની કૃપા થાય તો જ આ શક્ય બને છે. ભગવાન અર્જુનને કહે છે કે આ વિશ્વરૂપનું દર્શન કરવું એ કોઈ કર્મનું ફળ નથી, એ મારા દ્વારા પ્રસન્નતાને પાત્ર જે લોકો છે, જે વ્યક્તિ છે, એ લોકોને જ આ દર્શન થઈ શકે છે. તો આપણે પણ ભગવાનના કૃપા પાત્ર હશે કે આપણે આ અધ્યાય વિશ્વરૂપનું દર્શન કરી રહ્યા છે. અર્જુન માધ્યમ છે અને આપણે એને મનથી આ દર્શન આપણે કરી રહ્યા છે. કૃપા પાત્ર હશે, પ્રસન્નતા ભગવાનની હશે તો જ આપણને ગીતા માતા મળ્યા અને ગીતા માતા મળ્યા પછી અગિયારમો અધ્યાય પણ આપણને મળ્યો છે અને એમાંય આપણને સમુદ્રમાં જેમ મરજીવા ઊંડા ઉતરે છે અને મોતી શોધી લાવે છે, એમ આપણને ઊંડા ઉતરવાનું આ વિવેચનના માધ્યમથી શક્ય બન્યું છે. એના માટે આપણે આભાર માનીશું શ્રી રામ સુખદાસજી મહારાજનો કે જેમણે જીવન પર્યંત પોતાને કેન્સર હતું, ગળાનું કેન્સર, તો પણ જીવન પર્યંત એમણે ગીતા પર વિવેચન કરી રાખ્યું છે અને એમના વિવેચનોનો જ એક ગ્રંથ બનાવવામાં આવ્યો છે, તેને કહેવામાં આવ્યું છે સાધક સંજીવની. જે ગીતાના સાધકો છે, જેને ઊંડું જ્ઞાન પ્રાપ્ત કરવું છે, સમજણ પ્રાપ્ત કરવી છે, તે ચોક્કસ સાધક સંજીવી સંજીવની વસાવી લો. એમાં ઊંડું જ્ઞાન છે, ભગવાનનું દર્શન છે. રામસુખદાસજીએ ઘણું બધું વર્ણન કર્યું છે. આપણે બધાય રામસુખદાસજી મહારાજનો ધન્યવાદ પાઠવીએ છીએ. Thank you very much, thank you very much. આભાર. સંજયને પણ જે વિશ્વરૂપના દર્શન થઈ રહ્યા હતા તે પણ વ્યાસજીની કૃપાથી પ્રાપ્ત દિવ્ય દ્રષ્ટિથી જ થઈ રહ્યા છે, કોઈ બીજા સાધનથી નહીં. તો આપણને પણ ભગવાને દિવ્ય દ્રષ્ટિ ચોક્કસ આપી હશે કે આપણે પણ એવા વિરાટ સ્વરૂપના દર્શન કરી શકીએ છીએ.
ભગવાન અને એમના ભક્તો તથા સંતોની કૃપાથી જે કામ શક્ય બને છે તે કામ સાધનોથી થતું નથી. સંતોની કૃપા પણ અહૈતુક જ હોય છે. કેટલાક લોકો બરાબર ન સમજવાને કારણે એવું કહે છે કે ભગવાને અર્જુનને વિશ્વરૂપ બતાવ્યું ન હતું, પરંતુ એમ સમજાવી દીધું કે મારા શરીરના કોઈ એક અંશમાં અનંત બ્રહ્માંડ છે, પરંતુ વાસ્તવિકમાં આવી વાત નથી. સ્વયં ભગવાને જ કહ્યું છે કે મારા આ શરીરમાં એક જગ્યાએ ચરાચર સકલ જગતને અત્યારે જોઈ લે. જ્યારે અર્જુનને દેખાયું નહીં ત્યારે ભગવાને કહ્યું કે તું પોતાના આ ચર્મ ચક્ષુઓથી મારા વિશ્વરૂપને દર્શન કરવાને માટે સમર્થ નથી, એટલા માટે હું તને દિવ્ય ચક્ષુ આપું છું. પછી ભગવાને અર્જુનને દિવ્ય ચક્ષુ આપીને પોતાનું આ સ્વરૂપ બતાવ્યું. સંજયે પણ કહ્યું છે કે ભગવાનના શરીરમાં એક જગ્યાએ સ્થિત વિશ્વરૂપને અર્જુને જોયું. અર્જુને પણ આગળ કહ્યું છે કે હું આપના શરીરમાં સઘળા પ્રાણીઓના સમુદાયને, બ્રહ્મા, વિષ્ણુ, મહેશને વગેરેને જોઈ રહ્યો છું. આનાથી આપણને ખબર પડે છે કે ભગવાને અર્જુનને પ્રત્યક્ષમાં પોતાના વિશ્વરૂપના દર્શન કરાવ્યા હતા. બીજી વાત સમજવા માટે તો જ્ઞાન ચક્ષુ હોય છે, પરંતુ દિવ્ય ચક્ષુથી સાક્ષાત દર્શન જ થાય છે. આથી ભગવાને માત્ર શબ્દોથી સમજાવી દીધું હોય એવી વાત નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.